નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજકાલ દરેક યુવાનને વિદેશ જવાનું કેલું લાગ્યું છે. Canada, U K, America, Australia, Germany જવા માટે ગુજરાતી યુવા તલપાપડ બન્યા છે. માતા પિતા પણ દેવું કરીને સંતાનોને વિદેશ મોકલે છે. ત્યારે વિદેશ મોકલતા આવા કિસ્સામાં હચમચાવી દેતી ઘટના સામે આવી છે. સુરતના એક દીકરાએ કેનેડા સેટલ થઈ ગયા બાદ માતા પિતા સાથે સંબંધ તોડી નાખતા હતાશ થયેલા માતા પિતાએ આત્મહત્યા કરીને મોત વાલું કર્યું છે. આ ઘટના દરેક માતા પિતા માટે લાલ બત્તી સમાન છે, જેઓ લોન લઈને પણ સંતાનોને વિદેશ ભણવા મોકલે છે. પરંતુ અહીં તો ઉલટું થયું. દીકરાએ કેનેડા જઈને માતા પિતા સાથે સંબંધ જ તોડી નાખ્યા. મૂળ સાવરકુંડલાના વતની અને સરથાણાના મીરા એવન્યુ ખાતે રહેતા છાસઠ વર્ષીય ચુનીભાઈ ગેડિયા અને તેમના ચોસઠ વર્ષીય પત્ની મુક્તાબેને એક સાથે પંખા સાથે દોરડું બાંધી ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. ચુનીભાઈ ગેડિયાએ પોતાના પુત્ર પિયુષનું દેવું ચૂક્યું હતું અને તેને કેનેડા મોકલ્યો હતો. આ તમામમાં આડત્રીસ લાખનો ખર્ચો થયો હતો, પરંતુ કેનેડા જઈને પુત્રએ મોઢું ફેરવી લીધું હતું. એટલું જ નહીં, પિતા સાથેના તમામ સંબંધો પણ કાપી નાખ્યા હતા. આ દરમિયાનમાં પુત્ર એક વખત સુરત આવ્યો હતો, પણ માતા પિતાને મળવા આવ્યો ન હતો. ત્યારે પિતાને લાગી આવતા આપઘાત કરી લીધો હતો.